એલસીબીની નવસારી ખાણ ખનીજ વિભાગના નિવૃત્ત મદદનીશની મિલકતના ગુનામાં સંદીપ મધુકર ખોપકર વર્ગ બે વિરુદ્ધ એક કરોડ બે લાખ છેતાલીસ હજાર નવસો ઓગણપચાસ કરોડ ની સર મિલકત વસાવવા બદલ ગુનો દાખલ કરવામાં આવ્યો તપાસમાં તેમની કાયદેસરની આવકની સરખામણી બાઈન્ટ તેર સંદીપ મધુકર ખોપકર તત્કાલીન મદદનેશ ભૂસ્તર શાસ્ત્રી વર્ગ બે તરીકે નવસારી વિભાગમાં ફરજ બજાવતા હતા તેઓ હાલમાં નિવૃત્ત છે અને વડોદરાના માંઝલપુર વિસ્તારમાં બી સેવન્ટી વન આમ્રપાલી સોસાયટીમાં રહે છે

ફરજ બજાવતા હતા એ દરમિયાન તેઓએ તેમના ફરજકાર દરમિયાન પોતાને મળેલી સત્તાઓનો દુરુપયોગ કરી અને અપ્રમાણસર રીતે આવકના સ્ત્રોત ઊભા કરી અને અપ્રમાણસર મિલકતો વસાવેલી એ સંદર્ભની તપાસ ચાલી રહેલી હતી અને ગત રોજ અપ્રમાણસર મિલકતનો તેઓ વિરુદ્ધ ગુનો રજિસ્ટર થયેલો છે અને તેઓ વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે તેઓ અને 2021 માં વૈનિવૃત થયેલા છે અને સદત તપાસ તેમના નિવૃત્ત પહેલાથી જ ચાલી રહેલ હતી અને આ સદર ગુનો અપરામ સદમિતનો દાખલ થયો બ્યુરો રિપોર્ટ S9 ન્યૂઝ નવસારી અમારી તમામ માહિતી થી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 ન્યૂઝ સાથે